ક્રાઇમ આવાજનો ખૂબ ખૂબ આભાર કે જે એમને સમાચાર પ્રસિદ્ધ કર્યા.
રાધનપુર નગરપાલિકાની એ સોસાયટીઓ કે જ્યાં ઘણા વર્ષોથી ઓછો વરસાદ હોય તો પણ અહીંયા ગટરો ઉભરાતી હતી, રસ્તા ઉપર પાણી ભરાઈ જતું હતું અને આવું અનેક વખત અનેક રજૂઆતો બાદ પણ જોવા મળ્યું હતું. રાહદારીઓ અહીંથી પસાર થતા હતા, પરંતુ આ પસાર થયેલા રાહદારીઓ આવી હાલત કોઈ જગ્યાએ દેખી નથી એવું કહેતા પણ હતા અને વિદ્યાર્થીઓ પણ આ ગંદકીમાંથી ચાલવા માટે મજબૂર બન્યા હતા. અને ઘણા વર્ષો બાદ ક્રાઇમ આવાજ ન્યૂઝના માધ્યમથી આ સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ લોકોને રાહત મળી છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર. રાધનપુર નગરપાલિકા હદ વિસ્તારનો એ વિસ્તાર કે જ્યાં મસાલી રોડ આવેલો છે. આ વિસ્તારમાં રોડ તો બનાવેલ છે, પરંતુ આ ગટરો ઉભરાતી હતી. અનેક વખત ઓછો વરસાદ હોય તો પણ આ ગટરો ઉભરાતી હતી અને ગંદકી બહાર આવી જતી હતી. થોડા વરસાદમાં પણ આ રોડ જાણે તળાવ ભર્યું છે એવી હાલતમાં જોવા મળતો હતો. ત્યારે સ્થાનિક લોકોએ અનેક વખત રજૂઆતો પણ કરી હતી, રસ્તા રોકો આંદોલનો પણ કર્યા હતા, પરંતુ આ નગરપાલિકાના એ ડેઢા કર્મચારીઓ આ બાબત સાંભળતા ન હતા અને દરેક વખતે જ્યારે ચોમાસું આવે ત્યારે એ જ સ્થિતિનું નિર્માણ અહીંયા થતું હતું. ત્યારે ક્રાઇમ આવાજ ન્યૂઝના માધ્યમથી આ સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા અને આ સમાચાર પ્રસિદ્ધ થયા બાદ આ સોસાયટીના રહીશો છે તેમના આ વિસ્તારની ગંદકી હવે નિકાલ કરવામાં આવી રહી છે. તો આ સ્થાનિકને સાંભળીએ.
ક્રાઇમ આવાજનો ખૂબ ખૂબ આભાર કે જે એમને સમાચાર પ્રસિદ્ધ કર્યા. એના પછી મસાલી રોડની વીસ વર્ષની સમસ્યા પાણી ભરાવાની હતી, એનો સત્વરે તંત્રએ નિકાલ કર્યો અને આજે એ રોડ ઉપરથી લોકો સુખમય શાંતિમય રીતે પસાર થાય છે. સાથે સાથે મારે એ પણ કહેવું છે કે કોર્પોરેટરના ઘણા બધા કોર્પોરેટરના સગાવાલા ત્યાં આગળ ખોટી જગ્યા ઉપર બેસી મિસયુઝ કરે છે. તાત્કાલિક ધોરણે અહીંયાથી ચીફ ઓફિસરશ્રી અને તંત્ર બંધ કરાવે એવી માગણી છે મારી. દવે અલ્પેશ કુમાર હરીશ.
ક્રાઇમ આવાજ ન્યૂઝના માધ્યમથી આ સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવે છે. ઘણા વર્ષોથી આ સમસ્યા હતી, રસ્તા રોકો આંદોલનો પણ લોકોએ કર્યા, પરંતુ એ સમયે પણ આ નગરપાલિકાના એ રેઢા કર્મચારીઓએ વાત સાંભળી ન હતી અને અનેક વરસાદ આવે ત્યારે આ સમસ્યા કાયમના માટે સ્થગિત રહેતી હતી. અને ત્યારે આ ક્રાઇમ આવાજ ન્યૂઝના માધ્યમથી અનેક વખત સમાચારો પ્રસિદ્ધ થયા બાદ આ નગરપાલિકાના કર્મચારીઓ મસાલી રોડ ઉપર જાય છે અને ત્યારબાદ આ ગટરના સાફ સફાઈની કામગીરી હાથ ધરે છે અને ત્યારબાદ આ પાણીનો નિકાલ કરે છે. ત્યારે સ્થાનિક રહીશોમાં ખુશી જોવા મળી રહી છે વર્ષો બાદ. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.